કચ્છના Nakhatrana માં ધોધમાર વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ છે. Nakhatrana ના મુખ્ય બજારના રસ્તાઓ બેટમાં ફેરવાયા. Nakhatrana ના રસ્તા પર નદી વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. Nakhatrana ભુજ હાઈવે પર ટ્રાફિક જામ થયો. આપ દ્રશ્યો જુઓ, આ કોઈ પૂરની પરિસ્થિતિ નથી, આ માત્ર ને માત્ર વરસાદ વરસ્યો જેના કારણે આ પ્રમાણે પરિસ્થિતિ જોવા મળી રહી છે. જળબંબાકાર, જળ પ્રલય જેવી પરિસ્થિતિ છે. આપ જુઓ આ દ્રશ્યો Nakhatrana ના મુખ્ય બજારના દ્રશ્યો છે. વાહન ચાલકો ફસાયા છે કારણ કે મુખ્ય રસ્તા પર જાણે જળ પ્રલય હોય એવું જોવા મળી રહ્યું છે. સંવાદદાતા હર્ષદ ઠાકુર ફોન લાઈન પર જોડાયા છે. હર્ષદ, Nakhatrana માં જે ધોધમાર વરસાદ વરસ્યો ને જેના કારણે આ દ્રશ્યો ઘણા ચોંકાવનારા સામે આવી રહ્યા છે, શું વધુ જાણકારી?
આજે વહેલી સવારથી જ કચ્છના મોટા ભાગના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હતો, પરંતુ બપોરના સમયે મેઘરાજા જે છે તે Kutch ઉપર આજે મહેરબાન થયા છે. પશ્ચિમ કચ્છની વાત કરીએ, પશ્ચિમ કચ્છમાં આજે 12 વાગ્યા પછી મેઘરાજા જે છે તે ધમાકેદાર બેટિંગ કરી છે. સૌથી વધારે વરસાદ જોવા જઈએ તો Nakhatrana માં જોવા મળ્યું છે. હાલ દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, Nakhatrana માં એક કલાકના વરસાદે Nakhatrana નગરપાલિકાની પોલ ખોલીને રાખી દીધી છે. તો દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે મોટા ભાગના વિસ્તારોમાં પાણીના વેણ જે છે તે વહી રહ્યા છે. ખાસ વાત કરવામાં આવે, ભુજ Nakhatrana હાઈવે જે છે તે અત્યારે બ્લોક છે. પાણીનો વેણ ત્યાંથી પસાર થતા લોકોને જે છે લોકો પણ અટવાયા છે. ભુજ આવતા, Nakhatrana થી ભુજ આવતા લોકો પણ અટવાયા છે. મેન બજારમાં પણ પાણીનો વેણ જે છે તે જોવા મળી રહ્યો છે. જે રીતે આ પાણી જે રીતે જોઈ શકાય છે કે આ કોઈ નદીના દ્રશ્યો નથી, પરંતુ આ મેન બજારના દ્રશ્યો હાલ આપણે ટીવી ના સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ. બીજી તરફ વાત કરવામાં આવે, માત્ર ને માત્ર પ્રી મોન્સૂનની કામગીરી માત્ર ને માત્ર કાગળ ઉપર જ થઈ હોય તેવા દ્રશ્યો જે છે તે હાલ જોઈ શકાય છે. હાલ તો સિઝનનો પહેલો વરસાદ જે છે તે પડ્યો છે, છતાં પણ આવી જ પરિસ્થિતિ છે. હજી ચોમાસાને, હજુ પણ ચોમાસાને વાર છે, હજુ પણ વરસાદ જે છે તે સાર્વત્રિક વરસાદ જે છે તે નથી વરસ્યો. જો સાર્વત્રિક વરસાદ પડશે તો ચોક્કસથી કહી શકાય કે Nakhatrana જે છે તે પાણીમાં ગરકાવ થવાની સ્થિતિ ચોક્કસથી જે છે તે જોવા મળી રહી છે. જે રીતે રસ્તો બ્લોક થયો છે, મોટી સંખ્યામાં લોકો જે છે તે ક્યાં આગળ ફસાયા છે. પાણી જે છે તે બંધ થશે તો જ એ લોકો ભુજ સુધી આવશે. પરંતુ ત્યાંના સ્થાનિક ધારાસભ્યને પણ અનેક રજૂઆતો Nakhatrana ના લોકોએ કરી હતી, આ વેણ બાબતે અનેક રજૂઆતો કરી હતી, છતાં પણ કોઈ પણ આનો નિકાલ કરવામાં નથી આવ્યું. Nakhatrana લોકોમાં પણ ભારે રોષ જે છે તે જોવા મળી રહ્યો છે. દર વખતે દર ચોમાસામાં આ જ પરિસ્થિતિ સર્જાતી હોય છે, જેનો ભોગ જે છે તે ત્યાંની પબ્લિક અને રસ્તા ઉપરથી પસાર થતા લોકો જે તે થતા હોય છે. કેમ કે ભુજથી Nakhatrana જાઓ એના પછી જ ધાર્મિક સ્થળ માતાના મઢ, નારાયણ સરોવર, કોટેશ્વર જે છે તે ત્યાં કને આવેલા છે. આ જ પટ્ટા ઉપરથી લોકોને જવું પડતું હોય છે, પરંતુ 1 ઇંચ કે 1.5 ઇંચ કે 2 ઇંચ જેટલો વરસાદ જો Nakhatrana માં પડી જાય તો આ રસ્તો જે તે સમગ્ર બંધ થઈ જતો હોય છે. હાલ પણ દ્રશ્યોમાં જોઈ શકાય છે જે રીતે 1 થી 1.5 ઇંચનો વરસાદ જે છે તે અત્યારે Nakhatrana માં પડ્યો છે, પરંતુ એક પણ રસ્તા જે છે તે ખાલી રસ્તા જોવા નથી મળી રહ્યા. લોકો પણ ત્યાં કને ફસાયા છે, બાઇકો પણ જે છે તે તણાઈ રહ્યાના દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. લોકોમાં પણ રોષ જે છે તે જોવા મળી રહ્યો છે. પ્રી મોન્સૂનની કામગીરી ઉપર ચોક્કસથી સવાલ જે છે તે ઉઠી રહ્યા છે. જી.
આભાર હર્ષદ, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે. તો જળબંબાકારના દ્રશ્યો છે અને આવા ધસમસતા પ્રવાહમાંથી આ બાઇક ચાલક જેણે પસાર કરવાની આ રસ્તો કોશિશ કરી, પરંતુ પ્રવાહ એટલો બધો હતો પાણીનો કે આસપાસના લોકો દોડી આવ્યા, બાઇકને બચાવ્યો અને સાથે બાઇક ચાલકોને પણ બચાવ્યા. એટલે આવા પ્રવાહમાં રસ્તો ક્રોસ કરવાની કોઈ જ કોશિશ ન કરવી, કારણ કે આગળ જતા બાઇક તો તણાય, સાથે સાથે બાઇક ચાલકના, બાઇક સવારના જીવને પણ જોખમ રહી શકે છે. Nakhatrana કે જ્યાં આજે વરસાદી માહોલ, ભલે વરસાદ 1થી 1.5 ઇંચ જેટલો જ વરસ્યો છે, પરંતુ જે પરિસ્થિતિ સર્જાઈ છે એ આપ જોઈ રહ્યા છો. Nakhatrana ભુજ હાઈવે પર પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જળબંબાકારની પરિસ્થિતિ છે, ધસમસતો પાણીનો પ્રવાહ. આ કોઈ નદી નથી, પરંતુ આ મુખ્ય બજારો છે કે જ્યાં આ પ્રમાણે જળ પ્રલય સર્જાયો છે. તો આપણી સાથે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા ફોનલાઈન પર જોડાયા છે. પ્રદ્યુમનસિંહ, આજે Nakhatrana માં ભારે વરસાદ વરસ્યો અને જળ પ્રલય જેવી પરિસ્થિતિ છે, શું આપની પાસે ત્યાં જાણકારી?
એટલે વરસાદ અત્યારે સારો એવો છે અને જે બજારમાંથી બે નદી આવે છે ને એનામાં આપણા પુલ પાસ થઈ ગયા છે. વેપારીઓને એમને મગજમાં નહોતું બેસતું કે પુલ ન બનાવીએ, પણ હવે એ લોકો કહે છે કે ખરેખર જરૂર છે, એટલે ઓલરેડી પુલ પાસ થઈ ગયા એને 12 મહિના થયા.
પ્રદ્યુમનસિંહ, અત્યારે જી પ્રદ્યુમનસિંહ, અત્યારે કયા કયા ગામોમાં ત્યાં વરસાદી માહોલ છે?
હાલો, અત્યારે અહીંયા વરસાદ હજી બધી જગ્યાએ નથી, પણ Nakhatrana પ્રોપર આજુબાજુ ગામ જે 5 કિલોમીટરમાં છે એ સારો એવો વરસાદ છે. એટલે Nakhatrana બજારમાંથી પાણી જે આવે છે એ સારું એવું છે. અત્યારે 2-2.5 ઇંચ જેવો વરસાદ થયો છે સાહેબ.
પ્રદ્યુમનસિંહ, જે અત્યારે અમારી પાસે દ્રશ્યો સામે આવ્યા છે એ જળ પ્રલયના દ્રશ્યો હોય, 1થી 1.5 ઇંચ વરસાદમાં એવું જોવા મળી રહ્યું છે. કોઈ લોકો ફસાયા હોય એવી કોઈ જાણકારી આપના સુધી પહોંચી છે?
ના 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 ના, એવું નથી. હજી નાની ગાડી પણ નીકળી જાય છે અંદરથી. હું પણ અત્યારે અહીં હાજર જ છું, એટલે નાની ગાડી પણ એનામાં નીકળી આવે છે, એટલું બધું કાંઈ નથી. પણ સિટીમાંથી પાણી આરસીસી હોય, ઇન્ટરલોક હોય એટલે પાણી વધારે લાગે.
જી, આભાર પ્રદ્યુમનસિંહ અમારી સાથે જોડાવા માટે. તો આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છે, 1થી 1.5 ઇંચ જેટલો જ વરસાદ, પરંતુ જળબંબાકારની સ્થિતિ છે. ત્યાંના સ્થાનિક આપણી સાથે તુષારભાઈ ગોસ્વામી ફોનલાઈન પર જોડાયા છે. તુષારભાઈ, આપનું સ્વાગત છે. આપ ત્યાંના સ્થાનિક છો, ત્યાંની વિશેષ જાણકારી જણાવશો.
જી.
જી તુષારભાઈ, અવાજ મળી રહ્યો છે?
જી, બોલો બોલો.
જી, અત્યારે ત્યાં શું પરિસ્થિતિ છે? કેટલો વરસાદ?
વરસાદ આશરે લગભગ 2 થી 2.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. આજ બપોર બાદ ભારે ગરમી અને ઉકળાટ બાદ બપોર બાદ વરસાદ શરૂ થયો હતો અને જોત જોતામાં ભારે ધોધમાર વરસાદ એક સાથે 2 થી 2.5 ઇંચ જેટલો વરસી ગયો છે, જેના કારણે Nakhatrana માં જે Nakhatrana શહેરમાંથી બે વોકળા પસાર થાય છે, તે વોકળામાં ભારે પાણી આવી નીકળ્યા હતા. જે તમે જે દ્રશ્યો જોયો છે તે Nakhatrana ગામમાંથી પસાર થતા બે વોકળાના છે.
જી, તો પ્રશાસન કયા પ્રકારની કામગીરી કરી રહ્યું છે? કારણ કે રસ્તો ક્રોસ કરતા કેટલાક લોકો પણ નજરે પડ્યા, એટલે ક્યાંક ને ક્યાંક જીવનું જોખમ પણ જોવા મળે છે.
જી મેડમ, આ છે ને વર્ષો જૂની સમસ્યા છે અને આ સમસ્યાના અનુસંધાને લગભગ 1-2 વર્ષ પહેલા પણ આના ઉપર બે પુલનું કામ મંજૂર થયેલું છે અને આ પુલના કારણે આ સમસ્યાનો હલ થઈ શકે એમ છે. વહીવટીતંત્ર વહેલી તકે આ પુલ બનાવે છે એવું અમને જાણવા મળ્યું છે.
જી, નીચાણવાળા વિસ્તારોની તુષારભાઈ શું પરિસ્થિતિ છે? ત્યાં પાણી ભરાયા છે? આ વોકડાના પાણી જે વહી રહ્યા છે?
નીચાણવાળા વિસ્તાર આ તો છે વોકળા છે, સીધું Nakhatrana થી સીધી સાઈડ દેવીસર બાજુ એક નદી જાય છે, તેનામાંથી પસાર થાય છે. નીચાણવાળા સોસાયટીઓમાં થોડા ઘણા પાણી આવ્યા છે, કારણ કે ભારે વરસાદ હતો. બહુ પાણી ભરાવાની એટલી હજી સુધી કોઈ સમાચાર નથી મળ્યા.
જી, આભાર તુષારભાઈ અમારી સાથે જોડાવા માટે. તો 2 થી 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યાંના સ્થાનિક તુષારભાઈ જોડાયા હતા અને એમણે જે જાણકારી આપી તે અનુસાર 2 થી 2.5 ઇંચ વરસાદ બપોરના સમયે ખાબક્યો અને ત્યારબાદ વોકળામાં ભારે પાણી ભરાયા, જેના કારણે આ પરિસ્થિતિનું સર્જન થયું. બપોર બાદ ધોધમાર વરસાદ વરસ્યો છે Kutchના Nakhatranaમાં, જ્યાં વોકળા ઉભરાતા જળબંબાકારની પરિસ્થિતિ છે અને લોકો જીવના જોખમે આ ધસમસતા પ્રવાહને પસાર કરતા નજરે પડ્યા. બાઇક ચાલક ત્યાંથી પસાર થતો નજરે પડ્યો, જેને બચાવવા માટે અન્ય લોકો દોડી આવ્યા, બાઇકને બચાવ્યો અને બાઇક સવારને પણ બચાવ્યા. એટલે આવા પ્રવાહમાંથી પસાર ન થવું જોઈએ, કારણ કે અહીં જીવનું જોખમ રહેલું છે. Nakhatrana ભુજ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. ડુંગરનું પાણી Nakhatranaમાં પહોંચતા જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ કોઈ પૂરની પરિસ્થિતિ નથી, પરંતુ આ વોકળામાં વધારે પાણી આવી ગયું છે, જેના કારણે આ પાણી ગામની મુખ્ય બજારમાંથી થઈ અને પસાર થઈ રહ્યું છે. 1.5 કલાકમાં 2 ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો છે. આજે સિઝનનો અહીં કદાચ પહેલો કે બીજો જ વરસાદ છે અને એવામાં આ પરિસ્થિતિ છે. Nakhatranaના વોકળા ઉભરાતા જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ અહીં થયું છે. ખાસ કરીને રસ્તાઓ જળમગ્ન બની ચૂક્યા છે અને લોકોને પણ ખાસ અપીલ કે આવી પરિસ્થિતિમાં ઘરની બહાર ન નીકળો.